જય ગુરુદેવ.
બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ, એક પ્રશ્ન હતો એવો.
હા.
કે આ પાંચ વિષયોમાંથી બચવું કઈ રીતે?
પાંચ વિષયોમાંથી બચવું કઈ રીતે?
આપણે જે હા હા.
સારું, ધ્યાનથી સાંભળજો.
હા હા.
પાંચ વિષયોમાંથી બચવું કઈ રીતે? તો પાંચ વિષયમાં ફસાવનાર છે કોણ? બરાબર? હવે પાંચ જે વિષય છે એ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, બરાબર? આ પાંચ વિષયો છે. હવે શબ્દ નામનો જે વિષય છે એ હરણમાં હોય છે. હરણ જંગલમાં હરણને શિકારી લોકો એની જાળમાં ફસાવવા માટે શું કરે છે? મધુર મધુર વાજંત્રો વગાડે છે. એ શબ્દને, વાજંત્રોના શબ્દને, એ મધુર સંગીતને સાંભળવામાં હરણ નાચવા લાગે છે અને સાનભાન ભૂલી જાય છે અને હરણ શિકારીની જાળમાં ફસાઈ જાય છે, બરાબર? અને શિકારી લોકો એને મારી નાખે, બરાબર? પછી રૂપ નામનો જે વિષય છે એ પતંગિયામાં છે. આપણે ગ્લોબ સળગાવીએ, ટ્યુબલાઇટ, દીવો, કોઈ પણ પ્રકારનું આપણે સળગાવીએ બહાર કે ઘરની અંદર, એટલે ત્યાં પતંગિયાઓ આવવા લાગશે, તમે જોજો. હવે દીવા પાસે, બલ્બ પાસે, ટ્યુબલાઇટ પાસે પતંગિયાઓ ઉડવા લાગશે અને એ પ્રકાશરૂપી રૂપને, દીવાના, ટ્યુબલાઇટના, બલ્બના એ પ્રકાશરૂપની એ રૂપી રૂપને માણવા માટે પતંગિયાઓ ત્યાં ને ત્યાં ફરતા રહે છે અને ફરી ફરીને આજુબાજુમાં અથડાઈ અથડાઈને શક્તિહીન થઈ પછી ધરતી ઉપર ઢળી પડે છે. ઉડવાની શક્તિ પણ ઓછી થઈ જાય છે, છતાંય ત્યાંથી હટતા નથી. અને ત્યાં પછી શું થાય છે? દેડકાઓ, કાચિંડાઓ પેલી દિવાલ પર જે હોય છે ચીપકલી, ચીપકીને રહેતી હોય છે દિવાલ પર, એ ચીપકલી જેને આપણે ભીત ગરોળી કહીએ છીએ, બરાબર? એ લોકો પછી શક્તિહીન થયેલા જે પતંગિયાઓ હોય છે એને ખાઈ જાય છે અને પતંગિયા મૃત્યુ પામે છે, બરાબર? હવે પછી સ્પર્શ નામનો જે વિષય છે એ હાથીમાં હોય છે. સ્પર્શ એટલે કામાગ્નિ, સ્પર્શ એટલે અડવું, બીજો અર્થ કામાગ્નિ પણ થાય. તો હાથીને પકડવા માટે શિકારી લોકો શું કરે છે? જંગલમાં એક નકલી હાથણી બનાવે છે. અત્યારે તો જો કે જંગલમાં ફોરેસ્ટ ખાતું બેસી ગયું છે એટલે આવું કાંઈ શિકારી લોકોને નથી કરવા દેતા, બરાબર? આ તો પહેલાંની વાત છે. નકલી હાથણી બનાવે અને એ હાથણીના જે નકલી હાથણી બનાવીને મૂકે, બનાવે છે, ત્યાં ચારેય બાજુ ફરતા ખાડા બનાવે છે. એ ખાડા એટલા ઊંડા બનાવે છે કે ઉપરા ઉપર બે હાથી સમાઈ જાય અને એની સૂંઢ પણ ધરતી ઉપર ન પહોંચી શકે એટલા ઊંડા બનાવે છે, બરાબર? ચારે બાજુ. પછી એના ઉપર એ ખાડાઓ ઉપર આપણે જે વાંસ આવે એ વાંસની ખપાટોનું, વાંસનું એ રીતનું ફિટિંગ કરી દે છે, ગોઠવી દે છે વાંસ ફરતા. આપણે કેમ કાટમાળ બાંધીએ છીએ વાંસથી, એ રીતે. અને કાટમાળ ઉપર આપણે નરિયા ફિટ કરતા હતા આગળ, અત્યારે તો બધે છત થઈ ગઈ, બરાબર? એવી જ રીતના એ વાંસને લગાડી પછી એની ઉપર ખડ નાખી દેશે બારીક બારીક. પછી એની ઉપર એ રીતની બુદ્ધિપૂર્વક માટી પાથરી દેશે, બુદ્ધિપૂર્વક એ રીતની માટી એ પાથરી દેશે અને એનું સાવધાની રાખતા હશે કે પોતે ખાડામાં ન પડી જાય. માટી પાથરી દે એટલે જમીન જેવી જમીન થઈ જાય. ચારે ફરતા ખાડા આ રીતે ગોઠવણી કરે. પછી શિકારી લોકો વયા જાય છે.
પછી કોઈ પણ દિશામાંથી હાથી આવે અને હાથણીને જોવે એટલે કામા અગ્નિમાં પાગલ થઈ અને હાથી એ હાથણીને સ્પર્શ કરવા માટે દોડે છે. ચારે બાજુ ખાડા હોય છે, એટલે પહેલાં વાસ ઉપર હાથીનો પગ આવતા, હાથીનો વજન આવતા વાસ ભાંગી જાય છે અને હાથી ખાડામાં પડી જાય છે. બહાર નીકળી શકે એવી કોઈ સ્થિતિ હોતી નથી, કારણ કે ખાડા જેટલા ઊંચા હોય છે કે એની હૂંઢ પણ ત્યાં ના આવી શકે અને હૂંઢને સહારે પણ હાથી પોતાનું આખું શરીર ઉઠાવીને બહાર ના નીકળી શકે. આમને આમ મહિનો બે મહિના થાય એટલે હાથી ભૂખ્યો તરસ્યો ત્યાં ત્યાં મૃત્યુ પામે છે. પછી શિકારી લોકોને ખબર જ હોય છે, અમુક ટાઈમે આવીને તપાસ કરતા હોય છે. જે ખાડો ભાંગી ગયેલો હોય એમાં તપાસ કરે એટલે હાથી જે મૃત્યુ પામ્યો હોય છે, પછી ખાડા અંદર ઉતરી એ હાથીના હડીઓ, હાથીના દાંત એ બધું લઈ જતા હોય છે અને એનો વ્યવસાય કરતા હોય છે. બરાબર? એટલે હાથી પણ આ સ્પર્શરૂપી કામાગ્નિમાં મૃત્યુને ભેટે છે. પછી ગંધ નામનો વિષય એ ભમરામાં હોય છે. ભમરો સુગંધિત ફૂલો ઉપર બેસે છે અને એનો રસ એ ચૂસે છે અને એની ગંધ એ માણે છે. બરાબર? જેમ કે કમળનું ફૂલ છે, સૂર્યમુખી ફૂલ છે, અન્ય પણ ઘણા એવા ફૂલો છે જેમાં એક ચીકણો પદાર્થ વહેતો હોય છે. હવે એમાં ભમરો બેસે અને એ ગંધને માણવામાં એટલો બધો એ મશગુલ બની જાય છે. એ કમલનું ફૂલ રાત થતાં બંધ થઈ જાય, સૂર્યમુખી ફૂલ પણ બંધ થઈ જતું હોય છે અને કોઈ ચીકણા પદાર્થવાળું ફૂલ હોય તો એમાં પણ ફસાઈને ભમરો મરી જતો હોય છે. હવે ફૂલમાં એ ભમરો બંધન થઈ જાય છે. કમળનું ફૂલ છે, પછી સૂર્યમુખી ફૂલ છે, અને એ ફૂલોની પાંખડીઓ જે છે એ ભમરો તોડવાનો પ્રયત્ન નથી કરતો, કારણ કે એટલી બધી પાંખડીઓ પર પાંખડીઓ હોય છે. તમે ફૂલને જોજો કે જે ભમરો છે એ મહેનત કરે છતાં પણ એ કાપી નથી શકતો અને અંદર બંધન થાય છે, ભમરો કેદ થાય છે. બરાબર?
અને સવાર પડવાની રાહ જોતો હોય, સવાર પડે તો એ ભમરો પાછો આઝાદ થાય. પણ એ પહેલાં મધ્યાહન કાળે વન્ય જે પ્રાણીઓ હોય છે, જેમ કે હાથી છે, અન્ય પ્રાણીઓ છે જે કમળના ફૂલને ખાતા હોય છે, અન્ય ફૂલોને ખાતા હોય છે, એ પ્રાણીઓ આવી અને ભમરા સહિત એ ફૂલોને ખાઈ જાય છે. હાથીઓ પોતાના પગ દ્વારા કતરી નાખતા હોય છે. પાણીમાં કમળના ફૂલ હોય ત્યાં હાથી પાણીમાં પડે અને કમળના ફૂલને પણ કતરી નાખતા હોય છે. બરાબર? આ રીતે ભમરો પણ એ ગંધને માણવા પાછળ મૃત્યુને આમંત્રણ આપી બેસે છે. પછી રસ નામનો જે વિષય છે એ માછલામાં હોય છે. શિકારી લોકો માછલાને પકડવા માટે શું કરતા હોય છે? એક લાંબી દોરી હોય છે, એક એવો લોખંડનો કાંટો હોય છે નાનો, અને એ લોખંડના કાંટા સાથે એવી સિસ્ટમ મૂકેલી હોય છે ગોળાકાર જેવું, જેની અંદર એક રસી પોરવી અને ગાંઠ મારી દે છે. હોલ જેવું બનાવ્યું હોય છે છેડે, અને આગળનો ભાગ અણીદાર હોય છે. આગળના ભાગ અંદર જે અણીદાર હોય છે એની અંદર પણ એવી એક ફાડ મારેલી હોય છે એમાં, અને એ ટાઈપની એક કાંટો બનાવે છે જેને આપણી ગુજરાતી ભાષામાં ગલ કહે છે. કોઈ ગલ કહે, કોઈ ગીલ કહે, આવું બધું કહેતા હોય છે. બરાબર? પછી એમાં રસીલો પદાર્થ લગાવી કાંટાની ઉપર, કાંટો પૂરેપૂરો ઢંકાઈ જાય અને પછી સરોવર, નદી, સમુદ્ર, તળાવ એમાં એ ફેંકતા હોય છે અને બહાર બેસે. અને એમાં એને એક આઈડિયો મૂક્યો હોય છે. એક આઈડિયો એવો મૂક્યો હોય છે કે એક એ ટાઈપની તરતી કોઈ લાકડાની કોઈ ગોઠવણી કરે છે અને એ લાકડાનું પણ દોરા સાથે બાંધેલું હોય છે બે છેડે, એટલે લાકડું ઉપર તરતું હોય છે અને નીચે એ પદાર્થ દોરાની સાથે હોય છે. કોઈ પણ માછલી એ પદાર્થને ટચ કરે એટલે લાકડું હલવા માંડે, લાકડું ડૂબે પાછું બહાર નીકળે, ડૂબે બહાર નીકળે, એમ થવા માંડે. પછી માછલી પૂરેપૂરી ફસાઈ જાય એટલે લાકડું ડૂબી જાય અને ખેંચીને માછલી ભાગે બહાર, એના હાથમાં દોરી હોય, દોરી ખેંચાવા લાગે. દોરી ખેંચાવા લાગે એટલે પેલો ઝટકો મારી દોરી સહિત ખેંચી લે એટલે માછલું પણ બહાર આવતું રહે છે. બરાબર? અથવા તો કોઈ મોટું માછલું હોય તો એ ધીરે ધીરે ખેંચીને બહાર એને કાઢી લેતા હોય છે. બરાબર? આવી રીતે એ રસ નામનો જે વિષય છે એ માછલામાં છે. એટલે એક રસને માણવા માટે માછલું મૃત્યુને પ્રાપ્ત થાય છે. બરાબર? તો શબ્દને મારવામાં હરણ મરી જાય છે, માણવામાં, રૂપને માણવામાં પતંગિયું મૃત્યુ પામે છે, સ્પર્શને માણવામાં હાથી મૃત્યુ પામે છે, ગંધને માણવામાં ભમરો મૃત્યુ પામે છે, રસને માણવામાં આ માછલી મૃત્યુ પામે છે. બરાબર? હવે આ રીતે આ એક એક વિષયવાળા જે પ્રાણી છે, આ બધામાં એક જ વિષય છે, બીજી એને કંઈ લાંબી ખબર નથી પડતી. આ એક એક વિષયવાળા જે પ્રાણીઓ છે એ એક વિષયની પાછળ જો મરી જતા હોય તો આ મનુષ્ય નામનું જે પ્રાણી છે, હે, આ મનુષ્ય નામના પ્રાણીમાં આ પાંચે પાંચ વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. જો એક વિષયવાળો ન બચી શકતો હોય તો આ પાંચ વિષય લઈને બેઠો હોય બચી શકે? અસંભવ, કદાપી ન બચે. બરાબર? પરંતુ પાંચે પાંચ વિષયો ઉપર ભ્રમણ કરતું મન છે. આ મન જ ફસાવનારું છે. આ જીવ ભાવમાં ફસાયેલી સુરતા છે. જીવ કહો, સુરતા કહો, કે મનોભાવમાં ફસાયેલી સુરતા છે. એટલે જાજા ભાઈ ગયા મન ફસાવતું હોય છે, સુરતા એને ચલાવતી હોય છે. જીવ કહો, સુરતા કહો, એ મનને ચલાવે છે. અને મન જાત જાતના સંકલ્પો વિકલ્પો કરી અને વિષય વાસના ઉપર બેસતું હોય છે. તો એ મન જે છે એ જ આ પાંચેય વિષયોમાં જીવને ફસાવીને રાખે છે. જીવ કહો, સુરતા કહો. તો આમાંથી બચવા માટે કોઈ સાચા સંત દેહધારી ગુરુ મળે, સાચા હોવા પડે, ઢોંગી પાખંડી નહીં. સાચા સંતની હું ઘણી વ્યાખ્યા કરી ચૂક્યો છું, જેને કોઈ પ્રકારનો તમારા પ્રત્યે લોભ લાલચ નથી હોતો. જોકે સાચા સંત જાજા ભાગે શિષ્યો બનાવતા પણ નથી, બનાવે તો એ બે ત્રણ બનાવે છે, બરાબર? આવા સંત કોઈ મળી આવે, આ વિષય વાસનાથી ઉપર કેમ ઉઠવું, મનને કેમ સ્થિર કરવું, સુરતાને ક્યાં બાંધવી, એની ચાવી બતાવે છે. એની બેસ્ટમાં બેસ્ટ જો કોઈ ચાવી હોય તો એ સોહમ શબ્દ છે. શ્વાસો શ્વાસની ક્રિયા ઉપર ચાલતો સોહમ શબ્દ. કોઈ પણ જાપ નહીં જપવાનો, કોઈ નામ નહીં જપવાનું, સીધું શ્વાસમાં ધ્યાન ધરવાનું.
સીધે સીધું નાસિકાના અગ્રભાગ ઉપર દ્રષ્ટિ રાખી બે છિદ્રો જે નાકના છે એમાં અંદરથી બહાર જતો ને બહારથી અંદર જતો જે પ્રાણવાયુ છે એના ઉપર સુરતા કેન્દ્રિત કરો. એમાં એક શબ્દ ગાજી રહ્યો છે, સો હમ સો હમ. એ શબ્દની ઉપર સુરતા સ્થિર કરો. અભ્યાસ ચાલુ રાખો, હિંમત હારવાની નહીં. ધીરે ધીરે રોજ અભ્યાસ કરો. મન ભટકશે, સુરતાને ભટકાવવાનો પ્રયત્ન કરશે. આગળના અનેક ભરેલા વિચારો, અનેક જન્મથી ભટકતી આવતી આ સુરતા એ સ્થિર થવામાં તો વાર તો લાગશે, પણ અભ્યાસ કરો. રોજના અભ્યાસથી ધીરે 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 મન સ્થિર થઈ જશે. મન સ્થિર થશે એટલે એ મન સ્થિર થઈ ગયું એટલે વિષય વાસના તરફ ભાગતું મન ત્યાં બંધાશે અને પછી એ મન સમાઈ જશે સુરતામાં. પાછળ બુદ્ધિ જતી રહેશે, અહંકારે જતો રહેશે. પણ વિવેકપૂર્વક બુદ્ધિમાંથી વિવેક જાગવો પડે, સત અને અસતને જાણવું પડે કે સાચા ગુરુ કોણ, ખોટા ગુરુ કોણ, શું મને આપ્યું છે, કયો શબ્દ આપ્યો છે, ક્યાં ધ્યાન ધરવાનું કીધું છે. ધ્યાનમાં તો આખા દેહમાં લોકો ધ્યાન ધરાવે છે, નખશિખાથી માથા સુધી બધું શરીર કહેવાય છે. દેહમાં તમે શરીરમાં ક્યાંય પણ ધ્યાન ધરશો કોઈ દિવસ મુક્તિ ન થાય. કારણ કે હું વાણીમાં બોલું છું, જો દીખે સો સંતો માયા, દેખાય રૂપને રૂપી માયા. તો આ શરીર દેખાઈ રહ્યું છે, તો આ દેખાય છે એટલે રૂપ થયું, રૂપી માયા થઈ. તો શરીરમાં ક્યાંય પણ આપણે ધ્યાન ધરીએ એટલે એ માયા ઉપર ધ્યાન ધરી રહ્યા છે, એ ફાઇનલ થાય. તો માયામાં ધ્યાન ધરવાથી કોઈ દિવસ મુક્તિ થાય નહીં. પણ શ્વાસ જે ચાલી રહ્યો છે, જેની અંદર એક શબ્દ ગાજી રહ્યો સોહમ, એ શ્વાસનું કોઈ ચિત્ર નથી, કોઈ રૂપ નથી. અને સોહમ એ શ્વાસની ઉપર સોહમ શબ્દ છે, જે ધરતી આકાશ વાયુ અગ્નિ એકે તત્વમાં નથી આવતું. એ સોહમ શબ્દ છે. હું ઘણી વાણીઓમાં બોલી ગયો છું કે મૂળ પવનનો મૂળો બાંધીને પરમ તત્વમાં ધ્યાન ધરો, સોહમ આપોઆપ. મૂળ પવન, મૂળ પવન નાભીથી ઉઠે છે, એનો મૂળો બાંધો એટલે વ્યવસ્થિત કરો, ક્લિયર કરો, અને પછી પરમ તત્વમાં ધ્યાન ધરો. પરમ તત્વ એ સોહમ શબ્દ છે. એ સોહમ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો, જપવાનું નથી કાંઈ, માત્ર ધ્યાન ધરવાનું છે. એને જ અજપ્પા કહેવાય છે. સોમ શબ્દ પ્રગટ થઈ જશે એટલે સુરતા સ્વયં સોમ સ્વરૂપ બની જશે.
સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ એટલે એ સોહમ શબ્દ ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી, દસમા દ્વારને ખોલી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. અહીં સોહમ સમાઈ જાય છે આત્માની અંદર, આત્મ સ્વરૂપ બની જાય છે. આ જ સોહમ છે. સો એ પરમાત્મા પણ છે, હમ એ આત્મા પણ છે. જોતું સોહમ આપણે કહીએ છીએ ને કે જે તમે છો એ જ હું છું, તમે છો એ જ હું છું. આત્મા અને પરમાત્મામાં કોઈ ફરક નથી. પણ આત્માની સુરતા વિષય વાસનામાં જ્યાં સુધી ફસાયેલી છે ત્યાં સુધી એને આપણે જીવાત્મા કહીએ છીએ. વિષય વાસનામાંથી નીકળી જાય સુરતાની હે અને સ્વયં આત્મ સ્વરૂપ બની જાય અને એ આત્માની અંદર એક પણ વિષય વાસના ન રહીએ એને શુદ્ધાત્મા કહેવાય. શુદ્ધાત્મા એ જ પરમાત્મા. આને કહેવાય છે આત્મસો પરમાત્મા. બરાબર? અહીં જીવ આ શિવ સ્વરૂપ બની જાય છે. આ આત્મા શુદ્ધાત્મા એ પરમાત્મા છે. જીવાત્મા એ વિષય વાસનામાં ફસાયેલો કહેવાય. જીવ એ જ સુરતા, જીવ પ્લસ આત્મા, જીવ એ જ સુરતા. તો જે આત્માની જીવ સ્વરૂપી સુરતા વિષય વાસના ફસાયેલી છે ત્યાં સુધી એને શુદ્ધાત્મા નથી કહેવાતો. વિષય વાસનામાં સુરતા નીકળી જાય, સુરતા સ્વયં આત્મ સ્વરૂપ બની જાય, બધો ક્રિયાકાંડ એનો ઊભો રહી જાય, પછી એ આત્મ શુદ્ધાત્મા સ્વરૂપમાં ફેરવાઈ જાય ત્યારે એને પરમાત્મા કહેવાય છે. બરાબર? તો ફસાવનાર જે છે મન છે, જીવ છે કે પછી સુરતા, જે કહેવું તે. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.